નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલા તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ફરજ બજાવતા પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક માટે ઓનલાઈન પદ્ધતિ દ્વારા જિલ્લા આંતરિક બદલી કેમ્પની કરવામાં આવેલી જાહેરાત અનુસાર હવે રવિવારથી ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરી શરૂ કરવામાં આવશે અને જિલ્લા આંતરિક બદલી કરવા માંગતા હોય તેવા શિક્ષકોએ પાંચ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ અન્ય કામગીરી કરવામાં આવશે અને ત્યારબાદ બદલી અંગેના હુકમો આપવામાં આવશે. તો મિત્રો, પહેલી સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન ઓનલાઈન દરખાસ્ત મંગાવવામાં આવ્યા બાદ અરજીમાં સુધારા કરવાની જે તક છે તે આપવામાં આવશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ ફોર્મની ચકાસણી કરવામાં આવશે. તાલુકા કક્ષાએ અમાન્ય ઠરેલી અરજીઓ માટે જિલ્લા કક્ષાએ વાંધા રજૂ કરી શકવાની જે તક છે તે પણ આપવામાં આવશે અને જિલ્લા કક્ષાએ ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ રાજ્ય કક્ષાએ વેરિફિકેશન થશે અને ત્યારબાદ ઓર્ડર છે તે ઇસ્યુ કરવાની કામગીરી છે તે કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.